ભાભી, તમારા મેરેજ છે ખબર છે કે કેટલી? ચૌદ છે કે
ચૌદ છ પૂગી જજો બધા લાડવા ખાવા.
ચૌદ છે, ખબર છે તમને કે? અહીંયા જો બે માણા બાંધ્યા.
અહીંયા લાગશે હવે.
હાલો તો અત્યારે છે ને ભરતભાઈ લગ્નની પેકિંગ ચાલુ છે. સુમાહામાં લગ્ન છે તે બધું ધ્યાન રાખવું. તાલપત્રી લેવા જાવ હજી.
પણ
અટાણે ખરેખર સમય છે ટૂંકમાં ફરવાનો, પછી લાઈફની અંદર ખરેખર આવું કંઈ આપણે હોય જ નહીં એમ. પછી
અમારે આજ કરવું, બીજું કઈ હે નહીં અમારા પાસે.
બધા ભાઈ પહોંચી જઈજો ચૌદ તારીખ છઠ્ઠા મહિનામાં. અટાણે બધી પેકિંગ ચાલુ થઈ ગયો પાણીની બોટલ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગની અંદર. આ થારકોની છે, તમને ખબર છે?
કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે સતીશભાઈનો બ્લોગ જોતો હોય મજામાં જ હોય છે.
વ્લોગની શરૂઆત ટૂંકમાં અટાણે અહીંયાથી કરી. અચાનક ભાઈનો પ્લાન થઈ ગયો તો આવવાનો, એ ટૂંકમાં પ્લાનિંગ નતો હે ભાઈ.
અત્યારે હે ને અમે ચેલેન્જ વીડિયો શૂટ કરવા માટે આવ્યા છીએ. ચેલેન્જ વીડિયો બે શૂટ કરવાના છે.
હા, તમે સવારે ઉઠીને જોયો ને ત્યાં ભાઈનો અગિયાર ને છવ્વીસ મેસેજ આવી ગયો પડ્યો હતો.
સતીશભાઈ એમ કહું ક્યાં છો, આવી જા મેદાનમાં.
હાલો તો લઈ જઈએ કારા ઘોડાને.
ચાલો
હાલો ભાઈ ફટાફટ ઝીણા મોટો માલ સામાન લેવાનો છે ને લેતા આવીએ, કારણ કે ભરતભાઈને છે ને વીડિયો બનાવવાનો છે ચેલેન્જ. ભાભી પણ છે પણ એ ઉપર છે, પાછા આવીને પછી મળાવો. ભાઈ અત્યારે જઈએ છીએ આ કારા ઘોડાને લઈને, ને કારા ઘોડાનો નાસ્તો કરાવવા માટે લેવાનો છે ટૂંકમાં. એમાં ડીઝલ નાખવાનું છે ને ઝીણા મોટો બધી માલ સામાન છે લેવાનું છે એકચ્યુઅલીમાં.
માલ સામાન.
હમણાં ભાઈ શું કે તમારા લગ્નની તારીખ યાર બહુ સોશિયલ મીડિયામાં સૌ છ હે એટલે સૌ છ છે ભાઈ લગ્ન તો બધા ઉગી જાય થારી વાટકો લઈને.
હા, લગન એ સાચું જ છે, સાચી જ છે. પૂગી જાજો, પૂગી જાજો. ના એ તો આપશું.
ચોમાસામાં લગ્ન રાખ્યા એટલે ઉપાધિ નહીં.
તો વિચાર તો કર, માણસ ગમે એ વસ્તુ ફિટ કરી દે.
હા સૌ છ
ચૌદ છ લે, વાહ.
તઈ કોઈના લગ્ન હોય કોણ છે ભાઈ તારીખ વાળો? જરાક તો યાર બુદ્ધિ વાપર્યો તો તારો કોઈક વિશ્વાસ કરે. ફાઇનલી તમે હમણાં ભાભીને મળો. ભાભી તમારા મેરેજ છે ખબર છે કે કેટલી? ચૌદ છે કે
ચૌદ છ પૂગી જજો બધા લાડવા ખાવા.
ચૌદ છે, ખબર છે તમને કે?
મને નથી ખબર, બધાને ખબર છે, મને જ નથી ખબર.
મને તો ખબર છે કે લગ્નની તારીખ યાદ નથી. કે હાલ હાલ
ભૂલાઈ ગઈ.
ચૌદ છ ના બધા પહોંચી જજો.
થારી વાટ થારી વાટકો ન લાવતા.
બધાને સારી વાત તો ના રહેજો, એમ આપશું પ્લાસ્ટિક
ક્યાં આવવાનું છે? દેવાડી આવવાનું છે કે જામનગર? દેવાડિયા કે જામનગર?
બે જગ્યાએ.
વચ્ચે.
અહીંયા જો બે માણા બાંધ્યા.
અહીંયા લાગશે હવે. આમાં આ ચોટી જાય હાથમાં.
સાચું કા રિયલ નો લાગે.
નજીક હોય તો લાગે હો ભાઈ, જોરદાર.
નજીક હોય તો લાગે.
નજીક હોય તો દુનિયાનો લાગે.
આમ જ લાગે.
કેમેરામાં આવો તમે ડાયરેક્ટ શું થાય? જરાક ફેર રહી ગયો, ઓગણીસ વીસ નો ફેર રહી ગયો.
આવી મોટો અહીંયા શરીરમાં અડધા ખાઈ ગયું, કાઢી આમ કઈ ને અહીંયા નાખો હાથમાં.
પછી આ મૂકવાનું કોલું મૂકવાનું?
આ આ વર્ષે નેસો કરી લેવાનો.
અચ્છા.
ઘનશ્યામ
ઘનશ્યામ ઘનશ્યામ
સ્ટોરી મૂકી દઈ ઘનશ્યામ.
ઘનશ્યામ ભાઈ
ફાઇનલી ભાઈ છે ને ચેલેન્જ વીડિયો પૂરો થઈ ગયો છે. ચેલેન્જ એટલે કાયદેસર કરવા જોવું છે. ભરતભાઈ ભરતભાઈ નતો થાક, પણ હું થાકી ગયો
થાકી ગયા ભાઈ, લાંબી ના થઈ ગયા.
તો ચોવીસ કલાક હતું યાર. ચોવીસ કલાક ટૂંકમાં છે ને આ રૂમમાં લેવાનું. આવી જાય વીડિયો એક બે દીમાં કા ભાઈ, એટલે બહુ વાર લાગશે.
બે બે ત્રણ દી લાગશે, એડિટિંગ બાકી છે હજી.
માર
અઘરું તો મનાલીને લાગ્યું. હું તો ફાકી ખાઈને ચાય બેઠા રાખું ક્યાં
એટલું પાણી પી ગયા છે, આ બોટલ આખું ભર્યું. હેલા કરે ભાઈ, મિલિયન વ્યૂ નહીં આવી જાય
બહુ બહુ અઘરું લાગ્યું. આવી જાય હો.
હતું ભાઈ. ખરેખર લગ્ન કરવું નહીં સારું ને પેલે અટાણા જરાક એમ થાય કે મજા આવે ફરવાની ભાઈ.
હા બોલો, ના કરે. હા
મને તો યાર અઘરું લાગે, એ બંધાઈ ગયા કહેવાય યાર.
બંધાઈ ગયા કહેવાય એમ.
હે
સાચું, સો ટકાની વાત કીધી છે આપણે સતીશભાઈ. લગ્ન ના કરાય, સંસાર છે, કરવા પડે ભાઈ.
પણ સંસાર છે, પણ કરવું પડે. કપડાં કોણ ધોઈ દે ભાઈ?
તો યાર
એ એક આખું થાય થોડી કેરીઓ એવી તોડ લે.
એ તો ભાઈ અઘરું છે. કેરીઓ આવી હોય ઝીણી ઝીણી, આ વખતે ઓછી આવી હો, બહુ એટલે બહુ ઓછી.
હમ ઓછી એવી. આ ઠાર ઠાર આવ્યો ને ખરી ગયું.
હા
લેપું સોર લઈને બીજું હું તો.
હા
આંબા તો હારા આવ્યા, પણ ભાઈ ઠાર આવ્યો હતો ને એમાં ખરી ગયું બધું ખાખરિયું.
આવશે હવે નિરાતે નિરાતે આવશે.
આવશે આવશે, જરૂર આવશે.
સબ્ર કા ફલ મીઠા હોતા હે. ડાયરેક્ટ તમારે કેરીઓ જો એમ કેમ થાય? પેલા બૂર આવે, પછી હા પછી ખાટકી થાય, પછી કેરી થાય.
ઉતામળી આંબા ન પાકે. પછી
તમારે ડાયરેક્ટ કેરી જોઈ
ભાઈ બપોર વસા છે ને બધા રીલ શૂટ કરવા આવી ગયા છે. લોકેશન ગુડ છે. વાહ, રેડી રેડી ભાઈ,
આવે ને કમ્પ્લેટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ. છઠ્ઠા મહિનામાં લગ્ન પાકા.
છઠ્ઠા મહિનામાં લગ્ન પાક.
ભાઈ છે ને અમારો સમય એવો હતો ને, હું હર્ષા બેસે ને હિંડોરે બેસતા હતા. આ બે કેમ બેઠા?
હવે ક્યાં બેહું? ગમે
હવે અમે નોખા નોખા ગમ ગમાણમાં નથી બેસતા હજી, પણ હવે આવું નહીં, આવું નથી.
આવું નથી ને હવે. એ સમય સમયની વાત, સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન.
સમય સમયની વાત છે ભાઈ. પણ અટાણે અટાણે ખરેખર સમય છે ટૂંકમાં ફરવાનો. પછી લાઈફની અંદર ખરેખર આવું કંઈ આપણે હોય જ નહીં એમ. પછી
અમારે આ જ કરવું, બીજું કઈ હે નહીં.
સાત વીઘા હે, એમાં શું કરી?
પણ હા પણ ટૂંકમાં પેલા જેવો પ્રેમ નો રહે એમ પછી
વધે જીજે જીઓ વધે. હા,
જોઈએ ભાઈ આપણે બધા આગળ એકાધા વરા બે વરા પછી. ચલો તો ભાઈ બધું વીડિયો શૂટિંગનું કામ બધું થઈ ગયું છે રીલુનું. હવે સીધા પાછા રૂમે જઈએ. આખા
હવે જાશું આપણે લખીમાને મળવા. હા હા, લખીમાં આવું છું.
અમારા મોઢે જો ત્રણેયના જો કેવું થઈ ગયું, થાકડો લાગ્યો યાર બહુ.
આકડો લાગી ગયા. ચેલેન્જ વિડીયો પતાવ્યો ને ભાઈ,
ચોવીસ કલાકથી વહી ગયા.
દોઢ બે કલાક થાય પણ ચેલેન્જ વિડીયો પૈસો. પછી તમે બે ચાર રીલું બનાવી નાખી, એ તો આવી ગયું, અપલોડ કરી નાખ્યું, લાઈક આવી ગયું, બે બે લાખ વ્યૂ આવી ગયા,
હમ એ તો આવી ગયું લાઈવ લાઈવ પૈસા છાપી લીધા.
પૈસા છાપી લીધા, પ્રમોશન આવી ગયું, વાપરી નાખ્યા.
હાલો તમે ઉપર ચડી જાઓ,
હાલો, થોડી અહીંથી છોડવાની છે મને ચેલેન્જ વિડીયો.
હાલો પેલા તમે.
એમાં અમારું કામ નહીં, અમે સીડી ને સીડી એટલે હે
હા, ભાઈઓને ભરોસા ના કરાય,
વાઈમાં નાખી દીધા.
વાયમાં નાખી દી ભાઈ.
નહીં એમ તો રેડી છે, એમ તો નાખે એમ નથી. બધા ભાઈ પહોંચી જઈજો ચૌદ તારીખ છઠ્ઠા મહિનામાં. અટણા બધી પેકિંગ ચાલુ થઈ ગયો પાણીની બોટલ. બહુ તડકો હોય ને એટલે ટૂંકમાં બે વરસાદ કે હોય ને તો ન આવતા, તો લગ્નનું કેન્સલ થાય, બાકી આવી જાય. આ થારે ભાઈ અમે રાયડું નાખે જો જો
થારની વેલિડિટી પૂરી થઈ ગઈ.
વજન તો જો આમાં. હાલો તો અત્યારે છે ને ભરતભાઈ લગ્નની પેકિંગ ચાલુ છે. સુમાહામાં લગ્ન છે તે બધું ધ્યાન રાખવું. તાલપત્રી લેવા જાવ હજી બે ત્રણ મણ
કરી નાખો મારા લગ્ન હવે, બીજું હું હવે તમે માન્યો નહીં, અમે કરી નાખો વાંધો.
સુમાહામાં. હાલો ભાઈ તો ભરતભાઈને આવવાનું છે ખરે, પણ અમે આ બ્લોગમાં જોવા નહીં મળે. આ બ્લોગ થઈ ગયો છે નવ મિનિટનો.
એટલે આ બ્લોગને કરીએ પૂરો. તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો.
મળીશું કાલે નવ.
સબસ્ક્રાઈબ નથી કરતા તમે, મને ખબર છે, કરી નાખો.
હાલો બાય બાય.